માહોલ છે. Rajkot ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના અંતિમ ચરણોના પ્રચાર અર્થે આવેલા દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતા ધનસુખ ભંડેરીએ Nirmana News સાથેની વાતચીતમાં Gujarat ની છવ્વીસ બેઠક પર કમળ ખીલવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને તેમણે વિશ્વાસની સાથે જીત પણ હાંસલ કરવાની બાબત કહી હતી. સમાચારમાં વાત કરીએ તો Rajkot લોકસભા બેઠક પર કોઈ સમાજ નારાજ થયો છે. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ કોળી સમાજ ઉપર ટિપ્પણી કરતા રોષ સમાજમાં જોવા મળી રહ્યો છે. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીએ નિવેદન આપતા કહ્યું હતું કે આ મુદ્દે ભાજપ હાઈકમાન્ડ કેમ ચૂપ છે? વધુમાં કનુભાઈ દેસાઈએ રાજીનામું આપે તેવી માંગ કરી હતી.
વિડીયો સાંભળવામાં આવ્યો છે, જે કનુભાઈ દેસાઈ કરીને વલસાડના ધારાસભ્ય અને હાલ Gujarat ના નાણાં કેબિનેટ મંત્રી, જેને એક એવી ટિપ્પણી કરી છે કોળી સમાજ માટે કે જે બે શરમીની હદ વટાવી ગયા હોય કે કોળી કૂટાય અને દોળિયા ચૂંટાય. તો કનુભાઈ, આ તમે એક કેબિનેટ દર્જાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે કોળી સમાજ કાર્ય પરની સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે કોળી સમાજ જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે. અને હું ભાજપની હાઈકમાન્ડને પણ કહેવા માગું છું કે ભાજપની હાઈકમાન્ડ કેમ ચૂપ છે? કારક ક્ષત્રિય સમાજ માટે, કારક દલિત સમાજ માટે, કારક હવે કોળી સમાજ માટે. અને જે બફાટ કરે છે તે કેવા વ્યક્તિઓ કરે છે? હાઈ લેવલના માણસો બફાટ કરે છે, આને ભૂલું ન કહેવાય. ત્યાંય પણ કેન્દ્રીય મંત્રી, આયા પણ રાજ્ય મંત્રી, તો આવા કેબિનેટ મંત્રીઓ જો ઘડીએ ઘડીએ કોઈ સમાજ માટે ટિપ્પણી કરતા હોય તો હાઈકમાન્ડને ખરેખર આમાં ધ્યાન લેવું પડે અને તાત્કાલિક એક્શન લેવા પડે. કનુભાઈ દેસાઈને તમને એટલી ચોક્કસ અમે કહેવી છે કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે કે કનુભાઈ, તમારે રાજીનામું દેવું જ પડશે, ત્યાં સુધી કોળી સમાજ તમને ક્યારેય માફ નહીં કરે. જય કોળી સમાજ, જય મહાનદાતા.
Rajkot માં કોંગ્રેસ દ્વારા ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં ઢેબર ચોક ખાતે જાહેર સભા યોજવા.